તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. જમ્મુ કાશ્મીરના શોપિયામાં એન્કાઉન્ટર કરાયું છે. જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરથી કેટલાક આતંકીઓ છુપાયા હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. સેનાએ સર્ચ ઓપરેશન પણ હાથ ધર્યું હોવાની શક્યતા છે. સેનાએ સમગ્ર એરિયાને કોર્ડન કરીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. તો જમ્મુ કાશ્મીરના શોપિયામાં એન્કાઉન્ટરની ઘટના સામે આવી છે. સેના સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન કરી રહી છે. કેટલાક આતંકીઓ છુપાયા હોવાની આશંકાએ આ સમગ્ર કાર્યવાહી કરવામાં આવી રહી છે. સેનાએ સમગ્ર એરિયાને કોર્ડન કરી સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. તો અહીંયા કેટલાક આતંકી છુપાયા હોવાની આશંકાને લઈને સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે.